એટલે મંગુ કાકી, આ તમને જ કહું, હોભળો કે નહીં? અરે અરે અલ્યા, તમને જ કહું છું, હોભળો છો? હા, હવે જોયું આમાં તમે આ ચાંદનો બૂમો પાડું, હોભળતો જ નહીં, હોભળતો જ નહીં. બરોબર છે, પણ આ ઈ નાખી દીધો કચરો, તમે કોઈ તમને બોન બોન પડ્યા કે નહીં? હે હા, એટલે આ સ્કૂલ તમારા ઘરના આગળ છે, એટલે ગમે ત્યાં સ્કૂલના કોટ આગળ તમે કચરો નાખી દો. હે, પણ તમને કઈ ખબર પડે છે આ કેટલું ગંદુ કરી મૂક્યું છે? હવારે છોકરો બિચારો સ્કૂલમાં આવતો હોય અને અહીંયા મોકો બળબડતી હોય, કેટલું ગંદુ દેખાય. હા, કોક કહીએ કે મને બધી ખબર પડે છે. ખબર પડતી હોય તો પછી અમલ કરતા હોય તો તાણે હું એક તો હવે કાલથી તો કચરો નાખતો દેખાય ને તમે તાન તમારી વાત સજુ. આ કહું તમને, કંટાળી ગયો છું એક તો. ચાકો ચો મરી ગયા જાડી એક તો. ચાકો.
હું બોલે? હું બોલે? હું આમ આમ કરે? શું બોલે તમે?
ચકુ ચો જીમ કહેતો હતો.
આ દેખાતું નહીં કચરો વાળું છે? આખો ટાઈમ તમે તો ગામમાં પંચાયત જ કરો છો, ઘરનું કામ કરે કોણ?
મને હું ખબર, જેટલું બધું બોલે છે. બોલો, આદમી બાપડો ઘેર આવ્યો હોય તો કોક ચા પાણીનો ભાવ પૂછવા, પણ પેલો 108 ના જેમ ટેવ ટેવ કરવા માંડી પડે છે, પૂછવાનું બંધ નહીં કરતી.
તમને આખા ગામમાં કોઈને ચાય ના પાઈ?
તને હું કરવા પૈણી લાવ્યો છું?
ચા બનાવવા માટે લાયા છો?
ના, તું મને થોડી પૈણી લાવી, હું તને થોડો લાવ્યો છું, તું મને પૈણી લઈને આવી છે. તારા ઘરમાં મારું થોડું હેડે છે, તારું જ હેડે છે ને.
બોલો, હું કહેતા છે મુઓ પાડો છો?
અરે બૂમો તો પાડવી પડે ને. ગામમાં કેટલો કચરો કચરો થઈ ગયો. જો જુઓ તો લોકો મસાલા ખાઈને પડી ગયો, ફેંકી દીધી, વેફર ખાઈને ગમે ત્યાં કચરો નાખી દીધો. આવું ચાલે?
પેલા પોતાની પંચાયત કરો. આ કચરો વાળું શું ચપ્પલ પહેરીને ઘરમાં ફરો છો? ચપ્પલ કાઢ દેવા બહાર.
કાઢવા પડી સાચે,
કાઢવો જ પડી. કાઢ દેવો.
નકર મને ઘરમાંથી બહાર કાઢી મૂકશે. બૈરું છે કે બુલડોઝર? અરે બૈરું છે, બૈરું સારું જ છે. હું કહેતો જગુ,
બોલો,
આ ઘેર આવ્યો છે, એક સરસ મજાની ચા બા કોક આપા તો સારું લાગે એમ.
જાતે બનાવી દે કો.
આ જાતે બનાવો તો તારાથી લગ્ન ના કર્યો હોત મી ખબર તને? આ જુઓ બાપા, તમારા લીધે મારા પરિણામ ભોગવવું પડે છે. આ તમે તો ઉપર જતા રહ્યા, મને લઈ ગયા હોત તો સારું.
આ ઈ તો દેખાય છું.
આ ચોથી મારા કરમમાં આવી ભટકોણી.
મેં કીધું તું મને પૈણીને લાવો. જે હિંમતનગર આવી ગયા તા પૈણવા.
અરે હું ભૂલી ગયો તો ભાવનગરથી હારી હારી વાતો આવતી હતી, ચોથી વાલો ઉઠાઈ આયા છે. ઓને જોવા ગયો ને બેન જોવા, તારે મારા સાસુ કી ખબર છે, બે દોત પડેલો હતા કે જમાઈ રાજ, મારે 20 ભેંસોનો તબેલો છે. મેં મનમાં કીધું એક મી મારા ઘરે બોધી તમે તો
હું બોલ્યા?
ચંદા કાકીની ભેંસ વેચી મારી. આલુ હેડ જા,
બેહો, ચાલાવું.
હરખી બનાવજે હો.
હરખી જ લાવું છું.
હા, ચાપુ આજે આવ્યું નહીં, બોલો શું કરવાનું?
આના માટે કોક લાવ્યો તો બધું ચો જી પાછું હમણાં ચા લઈને આવે એટલે.
એ બાપા, લગન થઈ ગયો તારો? બાકી છે ને લગન? લગન ના કરતો બહુ ડખાશે જો. સવાર સવારમાં કચરો નાખવા કાઢે છે, બોલો. એટલે બધા મારા બાપો જાય છે નાખવા. આપણા બાપાનું શું જાય? કોઈ બોલે તો ભૂકા કાઢી નાખો.
આવું કરો છો?
બોલો, આખો દન બૈરું એટલું બધું બોલે છે ને, મોય બૈરાનો આમ રાઈસ મને અવાજ બોલો.
ઊંઘમાં નહીં હમણાં તો પાછળ ઊભી છું.
પણ શાંતિથી ક્યાં કે તમ ધક્કો કરે મારે છે. હું થયું કે કતી વાર કીધું ચા બને લઈને આવે એટલે કીધું આરામ કરી લો.
શું કરતા હતા હોય?
હું થયું?
આરામ કરવાનો કીધો તો કચરો નાખવાનો કીધો તો?
કોઈ મી થોડો નાખ્યો છે?
તો કોને નાખ્યો હોય કચરો?
તને ખબર કોને નાખ્યો હોય?
હું તો ચા બનાવતી હતી અંદર.
હે? હવે કચરો કોને નાખ્યો? લે, તમે નાખ્યો ને ભાઈ કચરો? આજે તમે નાખ્યો. આ ભાઈ કચરો નખાય? અમાર બૈરું મને બોલ બોલ કરે છે, તમે ભાઈ કચરો નાખો કઈ દીધું ને મેં.
લઈ લે કચરો.
હું થોડો સરપંચ છું ગામનો, કઈ થોડો કચરો લે.
તો તમારા ભાઈબંધને બચાવો છો ને, પેલો ભીખો બાજુ વાળો.
કોણ ભાઈ બન મારો મરી ગયો બાપનો, બહુ હારો માણસ હતો. બોલો, મારા સુખ દુઃખ નો ભાગીદારી એક જ હતો, હું કરવાનું જતો રહ્યો.
અલા પણ હોભળો તો ખરા, નહીં માર્યો.
શું થયું? એમ ક્યાં કરવા નહીં મર્યો? હું તો વાઈનમાં બેસનું કરી નાખી એનું.
આ કચરો એને નાખ્યો છે.
ભીખાઈ, એ ભીખા, અરે એ ભીખા,
તાણા
એ
એ
ચાકુ તું બીજા, હું તારા પાછળ ઉભો છું.
વચમાં જેસીબી. અરે ના, મજાક કરું.
એ
અરે મરદ હોય તો આગળ આવો, ખબર પડી જાય. મૂછો ચડાવો છો તે આ ભીખો.
મૂછોમાં એવું છે, મારા બાપાએ જમીન વધારી, મેં કોઈ ના વધારી, કીધું મૂછો તો વધારો, એટલે વધારી છે.
અલ્યા પણ એમને બહુ બોલાય એમ કે
અરે આ તાર કાકી બોલાવતો હતો.
તમારે બુન છે
એ
તારે?
કેટલી ફરા કીધું કે ગળામાં મંગલસૂત્ર પહેરવાનું રાખ, કે તમારી ભૂલ છે, મારું એક ની એક બૈરું છે.
આજે બધાને એટલે એટલે હત્તા લઈને ના ફરતા હોય. વાત કરો છો તે એમને પણ મને હું કેમ બોલાવેલા?
એમાં વાત એવી છે ને, આ કોક ઘોડા જેવો માણસ ઉઠ્યા બરોબર મારા ઘર આગળ આવીને ભાઈ કચરો નાખી જાય છે.
હા
બોલ, ને ખાય ભાઈ કચરો?
કહો તારા હું દિલ્હી નાખવા જાય?
દિલ્હી વાળો બેઠો બેઠો એનું કામ કરે છે. આપણે વહી રહીને આપણું કામ કરવાનું હોય, દિલ્હી જવાય કચરો નાખવા કેટલું મોંઘું પડે.
અલ્યા પણ અહીંયા કચરો નાખું તો ચો નાખું એમ કયો?
કેમ તમને ઘેર કચરા પેટીના ડબ્બા નથી આપ્યા?
આ બે
તો
ભાભી મારી વાત સાંભળો છો.
બોલો.
અંદરથી આવે છે.
ભાભી લગન કરવા જો, લગન કરવા એટલે આવું કે ખબર છે કે ભીખા તારી બૈરી ભણેલી ગણેલી હોશિયાર છોકરી છે.
તે તારા જેવા અભણના કોણ ભણેલી ગણેલી હાલે એમ કે પેલા
અરે હું કંકોડો ભણેલી ગણેલી છે. ચાલુ મારા બૈરા એમ કોમ કર્યું બેન, બી કોમ કર્યું, ઘર કોમ બધું મારા જોડે કરાવરાવા છે. ચાલુ આ વારંવાર અગરબત્તી કરતો હોય કાકા કે ગોવિંદ બોલો ગોપાલ બોલો, એટલે મારા બૈરી કે ખાવું એટલે હણ ફૂલો લે.
તારે તો બૈરું હારું છે બીટા ઉપર. તારી વાત નહીં કરતા. કાલે છે ને માર કાકુ ને કાકી માર ઘેર આવ્યો તો ઘણા દનથી આવ્યો નતો તે મેં કીધું ચકુ જા ચા બનાવતી આય.
બરોબર. હા હા
ચા બને લઈને આવી, મારા કાકાને આપી.
હા હા
મારા કાકાએ ચાનો કપ લીધો, એક ચુસ્કી મારી અને વખોણ કર્યો કે વહુ બેટા ચા જોરદાર, એક નંબર ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
હા. હો તે ભાભી ચા મસ્ત બનાવે છે.
તે રસોડામાંથી દોડતી દોડતી બહાર આવીને કે છે ખબર છે કે છે ચા તો હારી જ બને ને કાકા, પેલું આદુ ખોડવા દસ્તું ના મળે ને તે દોતડી ચાઈ મોય નોશ્યો.
હા,
બોલો પીવી તારે ચા?
આખા ગામમાં કી આવ, આખા ગામમાં પેપર માર દે.
એવું તમારે એકલો નહીં જો,
તું પેપરમાં નહીં મોય.
એવું ના કહેવાય કાકા.
હા હા, અને આપણે સહન શક્તિ
સ્ત્રી છે સ્ત્રી એ શક્તિ છે. એવો નહીં લ્યા.
તો
અંબે માં ક્યાં બેઠો,
ગબ્બર ઉપર, પાવાગઢ, ચોટીલા
મહાકાળી માં ક્યાં બેઠો, ચામુંડા માં ક્યાં બેઠો, બધી માતાઓ સ્ત્રીઓ ક્યાં છે અને બાપા બધા.
ઉપર, ગોખલા. મજાક કરી છે, તને ખબર નથી આપણા સમાજમાં સ્ત્રીની માન મર્યાદા અને મોભો હોવો જરૂરી છે ભાઈ, બરોબર?
હા પટ્ટા
એનું સન્માન કરવું જોઈએ. ખબર પડી તમને?
પણ
અત્યારે સ્ત્રીઓ આત્મનિર્ભર થઈ ગઈ, પોતાના પગ ઉપર કમાતી થઈ ગઈ. આ તમે શું કર્યું એમ કેજો મને.
ત્યાં માર માર ના કરે, ગામમાં ઇજ્જત છે. ભીખો ભાઈ નો છે મારો. આ ભૂકાઈ નથી વાત કરો.
તને ખબર છે અત્યારની સ્ત્રીઓ ક્યાંથી કયો પહોંચી છે? હે, આત્મનિર્ભર થઈ ગઈ છે અત્યારે, ગૃહ ઉદ્યોગ ચાલુ કર્યા છે.
હા તમે
આ તને ખબર છે આપણા ગામમાં એક સરસ મજાનો આજે ટેન્ટ લાગ્યો છે?
હાલો હાલો
હે, એમાં આ સખી મંડળો દ્વારા બધી બહેનોએ નવા નવા સાબુનું નિર્માણ કર્યું છે, શેમ્પૂનું નિર્માણ કર્યું છે, જાતે ચોકલેટો બનાવે છે, ઓર્ગેનિક ચોકલેટ, અને એમાંથી કોઈ શરીરમાં નુકસાન ના થાય.
આપણા ગામમાં
હા, અને તમે પુરુષો ઓટલા બેઠી બેઠી મસાલા કહી ગઈ પિચકારીઓ મારે ને કે પીચ પીચ કરી કરી. એટલે હવે જાતે થોડા આત્મનિર્ભર બનો ભાઈ.
હું આત્મનિર્ભર જ છું કાકા.
હે, બરોબર છે.
હા બધો આત્મનિર્ભર આપણો.
હાલો ખબર, આત્મનિર્ભર હોય તો કચરો જાતે ઉપાડી લે.
હા પણ કચરો ક્યાં નાખો?
કચરો કચરા પેટીમાં નાખવાનો.
અલ્યા પણ એમાં તો એકમાં ઘઉંનો લોટ ભરે છે, એકમાં બાજરીનો લોટ ભરે છે.
અરે ડોબા જેવા માણસો છું, બોલો. કચરા પેટીના ડબ્બામાં કોઈ ખાવાની વસ્તુ ભરે ભાઈ? એમાં જ કચરા જેવા ગુણ આયા છે.
એટલે પણ એ ઓરે કીધું કે ભીખા ઉપયોગ કરજે, આપણે ઉપયોગ કરી દીધો.
એટલે ઉપર તમને બે કલરના કચરા પેટીના ડબ્બા આપ્યા છે, એક વાદળી કલરનો, એક લીલા કલરનો.
હા હા, બરોબર.
એમાં વાદળી કલરનો છે એમાં તમારે સૂકો કચરો નાખવાનો અને લીલા કલરનો છે એમાં ભીનો કચરો નાખવાનો. જ્યારે આ બે કચરા પેટીના ડબ્બા ભરાઈ જાય એટલે આપણે પંચાયતનું જે પેલું શું કહેવાય, ટ્રેક્ટર કચરો ઉઘરા માટે ફરજ છે, એમાં સામાન નાખી દેવાનો ને એ પછી પંચાયત વાળા યોગ્ય જગ્યાએ બહાર નિકાલ કરી દે એટલે કચરો ઉડતો ઉડતો ફરી આપણા ગામમાં આવે નહીં.
હા હા, એવું કરો ને.
હા, ખબર પડી?
સરસ, તમારી વાત તો ખબર પડી.
પડી ને?
અરે અરે અરે, એકદમ ફર્સ્ટ ક્લાસ વાત કરી તમે.
હા, એને અમલમાં ઉતારજો પાછા. પણ મને એમ કે છે, આ તારા જેવા ગામમાં મોણા હોય છે એટલા મને એમ કે ખાલી હે.
હા, અમે તૈયાર જ છીએ.
કોણ કોણ
તુન્ય મુન્ય રતન્ય.
તમને એવોર્ડ મળ્યો છે?
ના, એવો નહીં લે કાકા, પેલો મગોની રસ્તા વચ્ચે વચ દાતન કરવા બે છે.
હા, શું કરે છે રસ્તા વચ્ચે?
આવો આવો,
અહીંયા આગળ આજે આવા દે હેડ, આજે મગાના મગ કાઢી ગાલું જો તમ તારે હેડ.
લે લે, મગ ના ભાઈ નાખ.